છેલ્લા ઘણા સમયથી ગેરકાયદે પ્રવૃત્તિઓને ઉજાગર કરી રહેલા એડવોકેટ મેહુલ બોઘરા પર રિક્ષામાં વાહન ચાલકો પાસે દંડ ઉઘરાવી રહેલા ઈસમ દ્વારા તેની પર લાકડીથી હુમલો કરાયો છે. મેહુલ બોઘરા લાઈવ હતા ત્યારે તેમની પર હુમલો કરાતા સંપૂર્ણ ઘટના હાલ તો કેમેરામાં કેદ થવા પામી છે. હાલ ગંભીર રીતે લોહીલુહાણ હાલતમાં ઘવાયેલા એડવોકેટ મેહુલ બોઘરાને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુરતમાં પોલીસ હોય કે પછી મહાનગરપાલિકાનું તંત્રમાં તેમાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિઓ સામે લાઈવ થઈ આવી પ્રવૃત્તિઓને ઉજાગર કરનારા એડવોકેટ મેહુલ બોઘરા પર સરથાણા વિસ્તારમાં હુમલો થયો છે. સરથાણા વિસ્તારમાં રિક્ષામાં વાહન ચાલકો પાસેથી દંડ ઉઘરાવી રહેલા ઈસમો પાસે એડવોકેટ મેહુલ બોઘરાએ ફેસબુક લાઈવ કરી પહોંચ્યા હતા અને ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિઓનો પર્દાફાશ કરતા જ એક ઈસમે રિક્ષામાંથી લાકડી કાઢી એડવોકેટ મેહુલ બોઘરા પર જીવલેણ હુમલો કર્યો હતો. એકાએક થયેલા જીવલેણ હુમલાની સંપૂર્ણ ઘટના હાલ તો કેમેરામાં કેદ થઈ હોય, જેને લઈને ગંભીર રીતે ઘવાયેલા આ એડવોકેટ મેહુલ બોઘરાને સ્મીમેર હોસ્પિટલમાં લોહીલુહાણ હાલતમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી સરથાણા પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યો હતો.
હવે આ લોકો અવારનવાર આપણે કેનાલ રોડ જે છે ને ત્યાં ઓટો રિક્ષામાં હપ્તા ઉઘરાણી કરતા, એટલે એઝ એન એડવોકેટ અને જાગૃત નાગરિક મેં એને વોર્નિંગ આપી હતી કે આ તમે જે હપ્તા ઉઘરાણા કરો છો એ બંધ કરી દો, જનતા પીડાઈ રહી છે. એટલે એમણે આ વોર્નિંગમાં મને હામી વોર્નિંગ આપી હતી કે હવે તું જ્યારે નેક્સ્ટ ટાઈમ દેખાણો તો ભલે તમ તારે અમારી નોકરી ઉતરી જાય, અમારી વર્દી ઉતરી જાય. આ સાજન ભરવાડ છે, ટીઆરબી સુપરવાઇઝર છે. એમણે મને વોર્નિંગ આપી હતી કે અમારી નોકરી ભલે ઉતરી જાય પણ તને પતાવી દેવું. એટલે હું એ તૈયારીમાં જ હતો કે એ લોકો કદાચ મારી પર હુમલો કરશે ને એ લોકો તૈયારીમાં જ હતા. એટલે રિક્ષાની અંદર ઓલરેડી ચાર પાંચ દંડા રાખીને હપ્તાની ઉઘરાણી કરતા હતા. આપણે લસકાણા પોલીસ ચોકીથી પચાસ મીટર દૂર ખાલી આગળ જે ઇન્ડિયન ઓઇલનો પંપ, પેટ્રોલ પંપ છે, ત્યાં ત્રણ પોલીસવાળા હતા અને ત્રણ અન્ય ઈસમો હતા. એટલે જેવો હું ત્યાં ગયો અને મેં લાઈવ કર્યું એટલે એ લોકો દંડા લઈને મારા માથા ઉપર ઉપરા છપરી ઘા આપવાનું ચાલુ કરી દીધું. અંદાજિત પંદરથી વીસ ઘા માર્યા છે. એ જ ઇન્ટેન્શન હતો કે ત્રણસો બે માં અંદર જતા રહેશું, પણ ઠીક છે, આવા લોહીથી કોઈ ફરક નથી પડતો. જીવતા છીએ ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે.
હાલ તો એડવોકેટ મેહુલ બોઘરા કે જે ગેરકાયદે પ્રવૃત્તિઓને અંજામ આપનારોને ખુલ્લા પાડી રહ્યા છે, તેના પર જ કરાયેલા હુમલાને લઈને વકીલો સાથે શહેરના બુદ્ધિજીવીઓમાં પણ હાલ રોષ જોવા મળી રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.